જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. જો મિત્રો, ધાર્યું લઈ અને આપણે ક્ષેત્ર આંટો મારવા નીકળી ગયા, કારણ કે આપણું રોજનું કામ છે સવાર અને સાંજ બે ટાઈમ આપણે ક્ષેત્ર આંટો મારવાનો હોય. એટલે જો અત્યારે હવા સવારમાં આપણે આવ્યા હતા અને અત્યારે આપણે આંટો મારવા નીકળી ગયા છે. તો મિત્રો, વ્લોગમાં બને રહેજો. તો મિત્રો, લીલોતરી પણ સરસ મજાની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બધે જારું અને લીલોતરી સારી દેખાઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધે જાર ઊભી છે મિત્રો, છે ને મિત્રો લીલોતરી. મિત્રો, આપણે ક્ષેત્ર પહોંચી ગયા છે અને આપણા એરંડા તમે જોઈ શકો છો. હવે સરસ આપણા એરંડા દેખાય રહ્યા. આમ તો ઉગી ગયાના તો ઘણો સમય થઈ ગયો હતો, પણ નહોતા સારા દેખાતા, પણ હવે થોડાક મોટા થયા એટલે હવે સારા દેખાય રહ્યા મિત્રો, જોઈ શકો છો. જો મિત્રો, તો મિત્રો આપણે હજી તો આખા ખેતરની ફરતે આંટો મારવાનો છે, તો પહેલાં આંટો મારી લઈએ અને હજી આપણે જારવાળા ખેતર પણ જવાનું છે. તો મિત્રો, એરંડા હવે કેવા દેખાય છે જુઓ. તો મિત્રો, આ બાજુ આપણા એરંડા બધાએ સાવ સાહ દેખાય રહ્યા, જોઈ શકો છો. અને આ છે બધી હરિયાળી મિત્રો, બધે જાર વાવેલી છે મિત્રો, એકદમ ઠેઠ બહુ દૂર દૂર સુધી તમને અહીંયાથી હરિયાળી દેખાશે, બીજું કંઈ દેખાશે જ નહીં. મિત્રો, આ પણ અમારી બાજુનું જ ક્ષેત્ર છે, આમાં જાર જેવી છે, તમે જોઈ શકો છો. અને આપણો વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં, કારણ કે હવેથી આપણી ચેનલ પર તમને આવા જ વ્લોગ વિડીયો, ખેતીવાડીના વ્લોગ તમને જોવા મળશે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા જારવાળા ખેતર અને અહીં તમે જોઈ શકો છો આ ભૂંડનો આતંક જુઓ મિત્રો, કેટલું બધું ખોદી નાખ્યું છે તમે જોઈ લો. એટલે હવે રાત્રે અહીં શું આવવું પડશે એવું લાગે છે. જુઓ મિત્રો, કેટલો આ ભૂંડનો આતંક છે મિત્રો, જોઈ લો. મિત્રો, અત્યાર સુધી તમે જે જાર જોઈ એ બીજાની હતી, પણ મિત્રો આ જાર આપણી છે, તમે જોઈ શકો છો. આ મૂલી બાજુ બધે ખાર છે એટલે અહીંયા નથી ઉગી, પણ આ જે જ્યાં સારી જમીન છે ને ત્યાં બધે ઉગી ગઈ છે મિત્રો. આ આપણી જાર છે મિત્રો.
ગારો આવી ગયો મિત્રો, કૂચી ગયા. પગની હાલત જોઈ લો મિત્રો.